આવડ આવી ગયું. ઉતરાયણ ચાલુ થઈ ગયું બસ. બસ હવે ઉતરાયણ.
હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં? બધા મજામાં જોઈને ભાઈ સ્વાગત છે અમારા વ્લોગમાં. તો આજે જો આપણે જુનાગઢ જવાનું હે, આજે આપણે ઘેરે હે, એટલે આજ કઈક ક્યાં ફરવા જઈએ આજે કઈ નક્કી નથી, જવાનું છે ફાઇનલ, કારણ કે એને આજે ખાસ દિવસ છે અમારા માટે, એટલે જુનાગઢ જવાનું છે, ગામમાં જવાનું છે. ત્યાં જાય હજી નક્કી નથી થયું, નક્કી કરશું તો વ્લોગમાં તમને ખબર પડી જાય. તો હાલો પછી જોઈએ આગળ આગળ.
હાય ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં?
હા, અમારે ઢીંગુબેન જોઈ લે, ડાયરેક્ટ ઉઠીને રમવા જ વર્ગી ગયા છે. જોઈ લે કેવા થઈ રમે ખબર? આ એની મમ્મીની જૂની બંગડીઓ હે ને બધી, જા આ બધી જોઈ લે. આ એની મમ્મીની જૂની બંગડીઓ હે ને, એનાથી ડાયરેક્ટ રમવાનું ચાલુ કરી દીધું ઉઠીને ડાયરેક્ટ. જો માથું નથી ઓરાયું, હાથમાં જ જોઈને પહેરી લીધી બે હાથ. જોઈ. કાલે હે ને અમારે ઢીંગુ ને મજા નહોતી. કા ઢીંગુ? આજ તો અમારા ઢીંગુ બેન ને મજા થઈ ગઈ હે. જો અમારા મમ્મી હે ને ઉઠીને બેહી ગયા હે. મમ્મી શું કરો અટાણમાં?
આ સાકુ વાંચ્યું ભાઈ, અને હવે ઘડીક ભજન સાંભળી લઈએ.
સાપુ વાસે છે મમ્મી, જો સાપુ વાસે ને હવે ભજન સાંભળવા બેઠા. હા, ડાયરો જો એ બધા બેઠો હે મારા ભોજા ભગત.
મજામાં મજામાં.
આ ઢીંગુ ઉઠીને આવી ગઈ હે ને અમારા મહેમાન આવ્યા જો અમીપુરથી, હરદાભાઈ.
એટલે તો બે
હરદાભાઈ અત્યારે તો આમ રાજકોટ રહે છે, અમારા મોટા ભાઈ છે.
વડાભાઈ વડાભાઈ આવ્યા ને રાજકોટથી.
હજા ભરતભાઈ બેઠા.
વડાભાઈ આવ્યા તો હસતા ભાભીને નહીં.
હા, હંસા ભાભી કેમ નો લેવા ભાઈ?
ભાઈ નથી આવે.
નતું આવવું ને કા? હા, અમારા ઢીંગુ ને ભોજાભાઈ ને અહીં બેઠા હે. ઢીંગો શું છે, શું હાલે છે?
જો અત્યારે સાડા ચાર વાગી ગયા અને મને આવી ગઈ છે નીંદર. ઝોલો આવી ગયો તો ઝોલો. હા ઢીંગો, હા ઢીંગો ને જે ઝોલો આવી ગયો.
બહુ નિંદર કરી.
પપ્પા દીકરા એના હોઈ ગયા હતા. હા ઢીંગો,
ઢીંગુ ને તો આજ પોપટ થઈ ગયું નથી.
મેરા સારા પોપટ હો ગઈ.
ઈ આવતી હતી તો કે
મંદિરે
એમાં શું થયું ભાઈ, અમે એને
સ્કૂલે
મંદિર પણ મંદિરે જવાનું હતું તો રિક્ષા તો જાય એમ નથી, રોડ પોતે
ઢીંગોને એમ હતું કે ભણવા જવાનું. હા ઢીંગો, એ વાત તો અલગ થઈ. તારી સ્કૂલની વાત કર.
સવારે સ્કૂલ ને ઈ વાત
સ્કૂલની
તારે સ્કૂલે જવાનું હતું બરોબર?
તો રસ્તો બંધ થઈ ગયો.
તો આપણે આપણે તૈયાર થઈને તારો યુનિફોર્મ તું પહેરીને પછી આપણે સ્કૂલે જતા હતા. તો ઓલા તારે સ્કૂલમાં ફ્રેન્ડ ભેગી થઈ તો એને શું કીધું કે આજે રજા છે કે આજ નથી જવાનું ભણવા?
પણ મારી ફ્રેન્ડ નથી, બીજા ક્લાસમાં
એ જે હોય એવો
આ બીજા ક્લાસમાં છે મોટી ક્લાસ.
ભાઈ એની ફ્રેન્ડ નો છે બીજા ક્લાસમાં. બસ
એને તો સ્કૂલે જ આવું હતું કા
આજે અહીંયા બર્થડે બોય બેઠી છે.
બર્થડે બોય.
સ્કૂલે જાવું હતું તો પાસે આવી
શું રે, શું હાલે છે?
બેઠા. શું હાલે?
બર્થડે છે આજ, પણ આજે મારે ક્યાંય નીકળે એમ છે નહીં આમાં.
આ છે ને બાર બાર રોડ બધું પછી ને કોણ
હે
મારો પોપટ થઈ ગયો આખું.
રોડ નું કામ ચાલુ કરે તો હવે રોડ સારું થઈ જાય તો રોડ ઉપાધિ નહીં ને આપણે
અમારે અમારે હે ને ભાઈ બારોબાર હે ને રોડનું કામ આજ ચાલુ થઈ ગયું. સવારમાં વહેલું રોડ ખોદી નાખ્યો અને ઓલો નીચે અત્યારે ઓલો પીસીસી નો માલ પાથરી દીધો હે,
ને મારું
સાધન નીકળે એમ
ચાવીઓ લગાડી દીધી.
નમા જવાનું,
હવે હે ને રોડ બનવાની તૈયારીમાં હે, એટલે આજ તો નહીં રોડ બને, કાલ બનવાનો હે રોડ.
અમારે જવાનું હતું મંદિરે, પણ મારું જ પોપટ થઈ ગયું.
કેન્સલ
અમારે હે ને જાવું હતું ગામમાં, કારણ કે આજ આશાનો બર્થડે હતો ને એટલે અમારે બધા ગામમાં ફરવા જવું.
એસા અલગ હે.
પણ હવે આ કઈ ગાડી નીકળે એમ નથી, એટલે હવે કેમ જવું?
રોડ નહીં મેળવે
એટલે હવે આજનો પ્લાન છે ને અમારો બંધ ગયો.
મારે જાવું તું.
અમારા ઠીકો બેન છે,
રિહાણા કે જાવું છે કા એને તો મંદિરે જાવું તો
કાંઈ વાંધો નહીં ભાઈ, ક્યારેક પછી જાઉં. હવે આપણે તો ફરવાનું જ છે આમાં ગમે ત્યાં. હા
ના બાબા,
ઢીંગુબેન અમારે જોઈ રિહાય કા ક્યાંક જવાનું આ પાડજે ને પછી ના પાડે ને એટલે પૂરું અમારે ઢીંગુ ને પછી જવું જ પડે, ગમે એમ થઈ જાય ને.
મને જાજો ને,
અરે ભાઈ લઈ જાવી, પણ હવે આમાં કેમ જવું?
જાવું તો
આપણે રસ્તો બંધ હોય તો કેમ જવું?
મારે જાવું.
ઉડી ગઈ જાવ, ઉડીને
આ ઉઠે તો નહીં થાય.
પગથી ઉડીને જાવ,
તો
આ
ગાડી ક્યાંયથી આપણે નીકળે એમ નથી, જવું કેમ?
હાલીને જવાય, હાલીને જાવ ગાંડી.
ગલતી.
એટલે મજા નો આવે ને એમ આપણું ઘરની ગાડી ફરવાની મજા આવે.
કાલે તો અમે ઢીંગુ સ્કૂલે નથી ગઈ
અરે મમ્મા, મારે જાવું છે.
તો કેમ જવું? ઉડીને ઉડીને જવું તો
ના, મારે રિક્ષા લઈને જાવું છે.
હાલો ને પછી જાવ, બરોબર?
પછી નહીં.
સારું તો જો અટાણે તો અમે બેઠા હે બધા.
નવરા થઈને શું કરીએ, ગામમાં જવાની તો પૂરું.
ગામમાં જવાનું બંધ થયું ભાઈ.
નકર તો વળી ગામમાં જાત તો તમને કઈક મંદિર દર્શન કરાવે ગાંઠી મંદિરે જાત તો જો ઘેરે બેસી સાના કામકાજ કરીએ પછી ગાડી.
ઓહો,
ત્યાં અમારા ઢીંગુબેન ને ભાઈ ગામમાં જવું છે, પણ રસ્તામાં હલાય એમ નથી. ક્યાં ઢીંગુ?
અહીંયા જો સિમેન્ટ નાખી.
હા, સિમેન્ટ છે, રોડનું કામ ચાલુ છે. ક્યાં ઢીંગુ? એ રોડ બનવાનો હે અમારે. ઢીંગુડી કેમ જવું હવે? ન જવાય ને
આમથી જોઈએ ને આ તો હલાય નહીં.
ત્યાંથી જવાય એમ નથી ગાંડી. જો અમારા ચોકમાં હે ને રામાપીરનું મંદિર છે. કા ઢીંગુ? જ્યાં ચાવી લગાડી છે ને ત્યાં રોડ બનવાનો હે. જ્યાં આપણી ગલીમાં પેક કરી દીધી, ટાંકો મૂકી દીધો આડો.
પેલેથી તૂટેલો હતો.
આપણી ગલીમાં હજી રોડ બન્યો નથી, હજી બનવાનો નથી, વાર છે હજી. કા આપણું મકાન છે.
હા, આમથી જોયા કે તો આમ
હો, ક્યાંથી? ત્યાં પછી બંધ હોય ને ભાઈ, અહીંથી તો આપણે જોઈએ હવે તો ખરી.
અહીંથી તો જોઈ આવીએ.
હાલ જોઈએ હવે.
હાલો,
આ અમારા આરાધના બેન નીકળ્યા બહાર. મૂકી હતી બેન તો
મારે ના વાત.
એવું છે.
હાલો તો પપ્પા,
હવે આ ગલીમાંથી અમારા ઢીંગુ ભાગી ગયો રોડ જવા. આ ઢીંગુ
હું તો ભાગી બધા
ક્યાં જશ તું?
આ ગલીમાં જોવા દે.
રોડ બને કે નહીં એમ?
એમ આમ
રોડ બને જ છે ને, જો કામ ચાલુ જ છે. ગાય બને છે રોડ. હાલો મિત્રો, જો અત્યારે છે ને સાડા છ વાગી ગયા છે અને હું આવ્યો અગાસી ઉપર. મારા ભેરી છે ને આરાધના બેને આવી ગઈ. પપ્પા કે મારે આવો, એટલે પછી હવે કંટાળો હતો તો હાલો ઉપર જઈએ છે. હા, અહીંયા થોડીક મજા આવે ઉપર.
ઠંડો પવન આવે.
અહીંયા હે ને ગિરનારનો વ્યૂ કંઈક સારો આવે હે અગાસી ઉપરથી. ઢીંગુ આગળ આવવાની હે, ઢીંગુ અટાણા હે હેઠે.
અમે બીજે મળ્યા હતા. ગિરનારનો વ્યૂ જો કંઈક આવો હે. આજ તો વાદળા નથી, નકર તો આમાં વાદળા હોય તો કાંઈ દેખાય નહીં. આયા હે ને આ વાદળું મોટું બધું દેખાય ને ત્યાં ગિરનાર. જે આ સફેદ કલરનું વાદળું હે ને એ ગિરનાર. અને જે આ ટાવરની સીધમાં જે આ ટોચ દેખાય ને એટલે દાતાર, દાતાર ડુંગર કહેવાય. અહીંયા અટાણે આમ એકદમ લીલોતરી છવાઈ ગઈ છે, કે અમારે તો અહીંયા વરસાદ ચાલુ જ હોય છે. આજ તો કાંઈ છે નહીં, જો આકાશમાં આકાશ ખુલ્લું છે એકદમ, વાદળાય નથી. કાયમ એક રેડો આવે ને પણ. આરાધના બેન દોરીએ ટીંગાઈશ. વાંદરા આવ્યા હેલા, વાંદરા આવ્યા ભાઈ, ગામડા જ આવે છે હે ને. બે ને બે ચાર વાંદરા હે. આ વાંદરો અગાસી ઉપરથી આવેલો આવે છે. અલ્યા બેઠો. અમે અગાસી ઉપર આવ્યા ને આગળ વાંદરા જોઈએ, કેટલા બધી વાંદરા આવ્યા છો આજ તો. હા બેન, તો વાંદરા બતાવું તમને, જાય કેટલા બધી છે જો. હાલે હાલ, એક અહીંયા બેઠો અને વાં જો મેળી રાખી જમાત બેઠી છે. તો બે અહીંયા અગાસી ઉપર બેઠા છે, તો ત્રણ જઈને રોટલી નાખીને ખાવા આટું બાંધે છે. છેટા છે એટલે થોડુંક ઝૂમ કરીએ તો આમ ક્લિયર નથી આવતું. અમારે આરાધના જોઈ વાંદરાને. અમારા ઢીંગુ બેને કંઈક લઈને આવ્યો ગયા ઉપર. શું લઈ આવી ઢીંગુ?
દૂરબી.
હે,
દૂરબી.
દુર્બી?
દૂરબી દૂરબી નહીં, દૂરબીન.
દુર્બી નહીં, દૂરબીન.
દૂરબી.
દૂરબીન નું ઢાંકણું કાઢી નાખ્યું.
એ ખોલી.
દૂરબીન
દૂરબીન લઈને આવી જઈ લઈ ખોલે બે બેન. આમાં હે ને ભાઈ દૂરબીન છે.
વાંદરા આવ્યા સામે.
કાગળિયા કાઢી નાખ.
હમણાં આવે
હા,
એક આવ્યો રોટલી આપી, બાકી તો બધા આવ્યા.
હાલા
જો કાઢી જાય દૂરબીન, બતાવી દો આમાં બધા.
જો,
દૂરબીન છે ભાઈ.
આ દૂરબીન અમે લીધી ભાઈ નિકોનની.
હાલો જમી.
નિકોન.
નિકોનની
નિકોનની દૂરબીન છે, એ પડે નહીં હો ઢીંગો હાથમાંથી, મોંઘી આવે
ચશ્મા બની ગયા, ચશ્મા.
હા,
વાહ!
દૂરબીનમાં જોઈ છે જો,
કેવું દેખાય ઢીંગોઈમાં દૂરનું
જે કાગળ
ગિરનાર જોઈ છે અમારે ઢીંગુબેન છે દૂરબીનમાં.
આગળ દેખાય કા? સેટન હોય ને એ આગળ દેખાય દેખાય પાસે પાસે કા?
હા,
અમારે ઢીંગુબેન છે ને દૂરબીનમાં ગિરનાર જોઈશે. દેખાય ઢીંગુ?
ગિરનાર દેખાય તો છે પણ થોડાક વાદળા બેસી જાય,
લાય ઊભી રે, પ્લસ કરી દઉં. પ્લસ કરી દઉં ને પ્લસ.
એની ઘડીક થયું ને તો એની મમ્મી આવી ગઈ ઉપર.
બાકી તો ચોખ્ખો દેખાય.
અમે આવ્યા તમારી વાહ એ આવી.
એ પ્લસ કરી.
તો આવું જ પડે ને પછી નીચે એકલી શું કરું?
અરે કર
હજુ તો એક તડકો આવે.
કરી. હાલો કરતી.
બાંધો માં
બાધમાં એ બાધમાં
યાર, બાંધવાનું ચાલુ જ હોય ઢીંગો.
બાધે ઢીંગુ અમારે છે ને કોઈને કઈ અડવા ન દે.
બોલા મહેન્દ્ર જો
કેવા લાગે?
જો અહીંયા કઈક ખાવા વર્ગી ગયો છે.
મને પાછી દેખાય હું ખબર હું ખબર કેમ
શું ખાય ઢીંગુ ઈ? જે ઓલા ઝાડવામાં કઈક ખાય કે જો આ બીજો આવ્યો,
પાંદડા ખાય છે, દેખાય પાંદડા.
જો આ બીજો આવી ગયો, જો જાય ધીમે ધીમે પા આગળ બધા અહીંયા આવી છે ધીમે ધીમે કરતા.
ને પૂછડી કે કેવી લા ઓય
એ ઓલા પાંદડા ખાય ઢીંગુ,
હું કરી જામ
એટલે ઝાડવામાં પાંદડા હે ને, પાંદડા ખાય બે જો
લાગે મહેન્દ્ર.
મસ્ત લાગે છે.
હા, દૂર પીએથી જો પપ્પા, દૂર પીએથી જો.
હા હા,
હું જાઉં તો દૂર પીએથી જાઓ.
સમજો તમને કહું જેનું ભાઈ પાસે જામફળ ફોડી દેવાય એટલે જવું મજા.
મને નથી જોવો ભાઈ. હા હે
ઓલા ભાઈ રોટલી દેવા આવ્યા ને અમને રાખીને તો લઈ લીધું.
એને તો બધું હાલે વાંદરાનું. એકમાં બાથરૂમ ઉપર ઉતરી ગયો હેઠો.
ભૂખ ભૂખ લાગી છે ને હાવ.
હું તો ગિરનાર ને જાઉં.
બે દી ત્રણ દી આવે છે કા? હમણાં બહુ આવે.
ઢીંગુને મજા આવી. એ ઢીંગુ સારા ન કરતી હો ભાઈ.
આ કાલ પરમ દી કરતી હતી.
જા ત્રીજો આવ્યો, એટલે આ ચોથો આવ્યો.
તો હું છે
ઘણા
એક પછી એક ચાલુ થઈ ગયો. જાઓ
એ પપ્પા કેમેરામાં જોતો હતો. કેમેરા ફોકસ કરો, મેરે વાંદરા આવે.
ચાર પાંચ છ સાત નવ છે, નવ વાગે.
એ બધા અહીંયા જ આવે છે.
આમ જો ઓલું પૂછડી મોલો બટકો ભરે એ મારે.
ઓલા ભાઈ દે હા, એ બધા ઉતર્યા જો, સમાજ ભેરી થઈ હવે.
હવે ત્યાંથી આમ જાઓ એ સીડીએથી ચડી ચડી.
બે અહીંયા છે, બે અહીંયા છે,
રસ્તો જ છે હો અહીંથી આમ.
એ મમ્મી મને બીક લાગી.
પતરા અને બધા તોડ નાખશે ફટાફટી કરે. આ એનો રસ્તો છે ને, આમથી આવે
અને આજે આવક ચાલુ જ છે આ બધાની.
જંગલમાંથી, આમથી આવે પછી અહીંથી અહીંથી તો આપણે મેળી ઉપર આપણે ઉભા એટલે ન થાય, પછી આમ આમ કરતા કરતા વયા જાય બધે.
એક તો આમ વયો ગયો આગળ, એ આમ વયો ગયો અંબાઈ અગાસી ઉપર.
વયો ગયા ઓય આયા ને તો કામ વયો. નવ છે, નવ વાંદરા
અને જા મહેમાન હજી આવ્યા.
આ મહેમાન આવ્યો, મહેમાન.
હે
જોઈ તો જોઈ ગયા.
આમ પછી બધા એમ જ બેઠા બોટમાં.
એટલે બેઠો તે કેમ બાકી એની સ્ટાઇલ કેમ છે બેહવાની?
આ એમ બેઠો, ઓલો એમ બેઠો, ઓલો બેઠો, ઓલો એમ બેઠો, આ બધા એમ જ બેઠા.
હવે ઠેકડા મારશે. ઓલા બે આગળ વધશે ને પછી આગળ વધશે, એક એક કરીને આગળ વધતા જાય.
હજી આવે જ છે જો. અમારા આ લોકો બધા વાંદરા જ હોય છે હજી.
વાહ,
આ જો એને જમાત ભેરી થઈ ગઈ સામે અગાસી ઉપર.
કેવડો કેવડો લાંબો ઠેકો મારો.
ઠેકડો કેવો માર્યો એ તો હજી ઓછો છે. આઈથી વાં સુધી ઠેકડા મારી શકે તો એ તો ઓછું કહેવાય છે.
વાંદરાના જ મજા આવી ગઈ, બધા ખાવાનું દીધા દીધ છે ને રોટલીઓ.
એને ખાવાની મજા આવી ગઈ એમ ને.
બાજુ મસ્ત
તો ભાઈ ગયા હો આમ આગળ થઈ.
જોઈ ટોલા જો, આમ જો ઓલો ટોલા જો. આનો વિચાર નથી લાગતો, આ એકલો અહીંયા કઈલો બેઠો છે.
પેલા ઈ જવાનો ટોલા વાળો જાવ દૂર બી હતી. ટોલા વાળો તો તો ટોલા જોઈશ.
તો
ટોલા જઈશે એના ટોલા કા નહીં?
કેમેરા બેન ટોલો ટોલો જોઈશ નથી દેવું.
મહેન્દ્રા શું કરે? ટોલા છે કા નહીં?
ટોલા પપ્પાના ટોલા ખાતા હતું ને તો જાપન
ત્યાં નહીં ઓલા બાંધી જોવા ઓલા
ચલો અમે બારબી.
કાંદા.
જો અત્યારે હાથ વાગી ગયા હે ને હવે દી આથમવાની તૈયારી છે. થોડો થોડો દેખાય છે હવે. હવે આપણે હવે હે ને નીચે જવાનું છે. જો આશા અહીંયા લસણ ફોલે છે,
હા, રાંધવું છે, લહણ તો ફોલવું જોઈએ ને, લહણ
શાક બનાવવાનું છે ને એટલે લસણ ફોલે. ઢીંગુબેને ખાઈ લીધું. હા જોઈ લે, કુકર જ લઈ હવે આખું.
એને મેં એને મેં કીધું કે નીચે આ બટેટા ભાત કરે ને ભૂખ લાગી તો લઈ આવી.
ખુલતું નતું.
તો મમ્મી મારથી કુકર નથી ખોલતો.
હા એટલે આ કુકર ખાલું, આખું કુકર ખાલી કરી નાખ્યું. બટાટા વાળા ભાત લઈ કુકર લઈને આવી ગયા અગાસી ઉપર ખાવા ભાઈ.
તો રણજીત કે આખું કુકર લઈ આવી ને પછી ખાવા માંડો.
ઢીંગુબેને ખાઈ લીધું, ઢીંગુબેને ખાઈ લીધું.
મારી બેઇજ્જતી નો
જા
મારી બેઇજ્જતી નો થાય ને એટલે જ હું નો બે ખબર જ હતી.
એમાં છે ને બે
એમાં હોય તો બધાય ખાતા હોય ગાંડી, ખાધા વગર તો માણા મરી જાય ને.
પાણી પી લીધું અને આશા અહીંયા લસણ ફોલે છે.
ખુલે તો તમે
તને તો કઈ ખુલશે જ નહીં. જો દૂરબીન મૂક ને.
આ ઢીંગુબેન જો પાછી દૂરબીન લઈને ઊભી ગઈ છે.
આ દૂરબીન હવે અંધારું થઈ ગયું, આમાં કઈ દેખાય નહીં દૂરબીન માંથી.
હવે મૂકી દેવાનું, તૂટી જાવ પાછી દૂરબીન.
ગાંડી
આ નહીં મૂકે, હજી દૂરબીન નહીં મૂકે.
નીચે જવું ને તય જ મિક્સ.
એ ભાઈ અહીંથી કેટલો
અમારા બેનને જો હજી ખાવાનું કામ હાલે હો.
ભૂખા થયા હોય તો ખાવું જ પડે ને કેને. આવડ આવી ગયું, ઉતરાયણ ચાલુ થઈ ગયું. બસ હવે ઉતરાયણ. ફ્રેન્ડ્સ, તો કેમ છો બધા, મજામાં ને? તો જો આજના વિડીયોમાં આટલું જ હતું. મળીશું પાછા ફરીથી બીજા વિડીયોમાં, અને ત્યાં સુધી અમારી ચેનલ લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા અને એક કોમેન્ટ તો જરૂરથી કરી દેજો. બાય.